હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે આજે. કામ કાંઈ હમણાં છે નહીં, બે દિવસ થયા. ના ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે. હાલે લાઈક કરવાનું કહી દે અહીંયા જો. હાલો ફેમિલી, આપણે જવાનું છે હીરવભાઈનું રિઝલ્ટ લેવા. આજે હે રિઝલ્ટ. હીરવભાઈ તો હે નહીં, મામાના ઘરે ગયા હે. ને અમારા ભાણીબેન આવી ગયા હે. જો
હું ગઈ છું હિરવાની ઘરે, મામાની ઘરે.
જો મામાની ઘરે આવી ગઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ. હાલે તું કહી દે. સમજો એ વ્લોગ બનાવો, બનાવી તો જો એ વ્લોગ બનાવે. જો સમજો તો બનાવી તો એ નાંગ વ્લોગ બનાવી તો. હાલ તમારે જવું, હાલો માં જાવું નથી લઈ જાઓ તમે. હાલો ફેમિલી, આપણે જઈએ નિશાળે હવે. અહીંયા બ્લોગ
પપ્પા,
ઉતારવાનું એવું લાગશે તો ઉતારશું, નકર પછી રિઝલ્ટ લઈને વહી આવશું સીધા.
પપ્પા,
જો હું આ બનાવેલ બ્લોગ બનાવેલ.
છૂટી ગઈ કો આપણે હે ને ઘા કરે.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, ફાઇનલી હીરવભાઈનું રિઝલ્ટ આવી ગયું છે. તો કેટલા ટકા આવ્યા છે જો. હા જો આના ડિસ્કો કરવા માંડ્યા. જો હીરવભાઈનું રિઝલ્ટ આવી ગયું ને તો આ ભાઈ ડિસ્કો કરવા માંડ્યા. કરો ડિસ્કો. હાલો હીરવભાઈ ગયા છે ને મામાના ઘરે રિઝલ્ટ આવી ગયું છે. જો પંચાણું ટકા આવી ગયા છે, પાંચમો નંબર મેળવેલો છે. ભાણીબેન તમારા કેટલા આવ્યા?
મારા છન્નું ટકા આવ્યા છે.
વાહ, ભાણીબેનના છન્નું ટકા આવ્યા, હીરવાભાઈને પંચાણું ટકા આવ્યા અને પાંચમો નંબર મેળવેલો છે.
આમ જો.
અને આપણે રિઝલ્ટ લઈને આવતા રહ્યા છે. હીરવાભાઈ તો કાંઈ છે નહીં, એના મામાના ઘરે ગયા છે અને એના બદલે આ ઉત્સવ મનાવે છે. જો રિઝલ્ટમાં જો ડિસ્કો કરાયા. કરો ડિસ્કો કરો. હાલો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા ડીમાર્ટ મોલમાં. જો ખરીદી કરવા નથી થોડીક, કીધું મોલમાં કરી આવી. જો આપણે જઈએ હવે અંદર મોલમાં. રાજકોટ ડીમાર્ટ મોલમાં આવી ગયા ખરીદી કરવા. હાલો ફેમિલી, આપણે જઈએ અંદર હવે. તમે બન્યા રહીજો વિડીયોમાં. હવે આપણે મોલમાં આવી ગયા છે અને લઈ લઈ ટોલી. આપણે ટોલી લઈ લીધી છે.
જો અહીંયા ખરીદી કરવાનું ચાલુ થઈ ગયું. જો વિશાળ મોલ હે ને. જો આપણે આવી ગયા ડીમાર્ટ રાજકોટ મોલમાં. થોડી કઈ ખરીદી કરી લઈ, છોકરાઓનો ભાગ લઈ લઈ, ખાવાની વસ્તુ લઈ લઈ. ત્યાં બધી બધા બિસ્કીટ ભાઈતે ભાતના, બધી ચોકલેટ. હાલો ફેમિલી, આપણે કહીને રહીજો તમે વિડીયોમાં. આવી ગયા છે આપણે કરિયાણા વિભાગમાં. જો આ છે કરિયાણા વિભાગ, જબરજસ્ત છે. આપણે લેવાની છે દાળ, એકાદી લઈ લઈ. જો છે કરિયાણા વિભાગ આટલો બધો હે ને. આપણે ઘણી વસ્તુ લેવાની છે એટલે તો મોલમાં ધક્કો ખાધો, થોડીક અહીંયા સસ્તી પડે. અને આ ભાણીબેન અમારે જો આવી ગયા ને હીરવાનો વારો નતો આવ્યો, આ હીરવો ભાઈ રહી ગયા કા, આ ભાણીબેનનો વારો આવી ગયો. જો આ ખાંડ આપણે લેવાની છે, દાળ લેવાની છે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ચોખાના ભર્યા છે બાઉલ. જો ચોખા આપણે થોડીક એવી ખરીદી કરી લીધી છે ને હજી ખરીદી કરવાની બાકી છે. આ નાના નાના મસાલા છે. જો મારે ખરીદી કરવાનું ચાલુ છે. હાલો લઈ લ્યો. શું લીધું? હાલો ફેમિલી, જઈએ આપણે આગળ હવે. તો આ બાજુ છે સાબુ ને પાવડર ને ઢગલા થઈ ગયા જો, હે ને, શેમ્પુ, તેલ, અગરબત્તી. જો અત્યારે ટ્રાફિક ન હોય ને એટલે અત્યારે સવારમાં જ આપણે અહીંયા મોલમાં આવી ગયા છે. જો અત્યારે ટ્રાફિક હાવ ઓછી હોય, કોઈ નથી. ખરીદી કરી લીધી છે ઘણી ખરી, થોડી ઘણી બાકી છે. આપણે જઈ રહ્યા છે હવે ઉપરના માળે. જો ને વિશાળ કાપડ માર્કેટ. વાહ ભાઈ વાહ. થોડીક કપડાની ખરીદી કરી લઈ નાની એવી. જો પ્લાસ્ટિક આઈટમ, પર્સ, બાયુને પર્સ લેવા હોય તો હાલો જો. અને અવનવા ટ્રોલી બેગ. હાલો ફેમિલી, આપણે આવી ગયા ડીમાર્ટ ઉપરના માળમાં. તો આ હું, વાહ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. કપડાનો વેરાયટી આવી ગઈ જો, નાના બાળકોના, મોટાના ટી શર્ટ, નાના બાળકોના ટી શર્ટ. હીરો હોય હાટું સારું હોય તો લઈ લઈએ એકાદું. જો હાલો, જેન્ટ્સ શર્ટ, ટી શર્ટ, જો આપણી વેરાયટી આવી ગઈ છે. પેન્ટ ફોર્મલ એકાદું લઈ લઈ. જો શર્ટના ઢગલા. ફેમિલી, ફૂલ ખરીદી થઈ ગઈ છે. હવે આપણે જઈએ ઘરે. જો આખી ગાડી ભરાઈ ગઈ છે, ફોર વ્હીલ, આપણી ફોર વ્હીલ આખી ભરાઈ ગઈ છે. તો જઈએ આપણે, બિલ બનાવી નાખી. જો મેગી, સોસ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ બહાર હવે બિલ બનાવીને. આપણે ડીમાર્ટમાંથી બહાર નીકળી ગયા અને તડકો થઈ ગયો છે ફૂલ. હવે જઈએ ઘરે આપણે. ગાડી અહીં લેતો હાલો, પાર્કિંગમાં આવી ગયા આપણે. ચાલો હવે જઈએ ઘરે. જો ફૂલ તડકો હે, અંદર મજા આવતી રે એસીમાં તમારા. ડીમાર્ટ રાજકોટ, કુવાડવા રોડ. જો હાલો જઈએ હવે ઘરે આપણે. હવે ફેમિલી, આપણે ખરીદી કરીને આવી ગયા ઘરે. હવે જો અહીંયા પ્લાટ બધો માલ લઈ લીધો હોય, ખાવાનો પીવાનો. જો આ ભાઈને આવું તું પણ મેળે ન આવ્યું, ચાર મુના વયા ગયા. અહીં જતો આવું જ તારે એ સેલ હે. હે આવું તું તારે, આમ જોતો આવું તું તારે. તાર ચશ્મા ક્યાં મને બતાવી તો.
આજો.
આ બોલે.
ચશ્મા ક્યાં તારા બતાય તો, પહેર લે તો પે ચશ્મા હાલ જલ્દી.
આજો. ના બોલે. આ મેં ક્યાં બોલે?
હલો ફેમિલી, આપણે ખરીદી કરીને આવી ગયા, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હવે જમી લઈએ. ફેમિલી, આપણે કમ્પ્લીટ સાંજના છ વાગી ગયા છે. વરસાદ ઘણો પડી ગયો આજે રાજકોટમાં. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. આ ભાઈ ડિસ્કો કરે જો, આને જવું એને મામાને ઘરે ખખેરવા કે મૂકવા. ત્યાં કમ્પ્લીટ થઈ ગયા ઠેલા બેલા જવો, ઠેલા કમ્પ્લીટ થઈ ગયા ને ભાઈ? ક્યાં જવું હે?
મમ્મા જયો.
હે આમાં કઈ દે હાલ, સીધ જવું હે?
આમ જો. મમ્મા, મમ્મા બોલે. મમ્મા જયો.
હે મામાને ઘરે તાર નથી જવું ને?
મમ્મા જયો. આમ જો, આમ.
તાર નથી જવું ને?
આમ જો.
શું હે,
મમ્મા.
તાર નથી જવું ને? હાલો હું જાઉં ગાડી લઈને હો.
આમ જો. આમ જો.
હાલો ફેમિલી, આપણે જવાનું છે મૂકવા અત્યારે. તો હવે વ્લોગ લાંબો થઈ ગયો વિડીયો અત્યારે. આજનો વિડીયો ઘણો મોટો થઈ જાય તો અહીંયા કંઈ વ્લોગ ઉતરશે નહીં, સાંજ પડી જાય. તો અત્યારનો વ્લોગ આટલો જ. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વરસાદ કેવો છે એ કોમેન્ટ કરી દેજો. પહેલો વરસાદ આમ તો પહેલો જ કહેવાય, માવઠું ન કહેવાય. અખાત્રીજે વાવણી થઈ જતી પણ હવે નથી થતી. ચાલો ફેમિલી, મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.